टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો બુલેટિનની શરૂઆતમાં મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ તો ઇડરના ધારાસભ્ય રમણ વોરા ફરી ચર્ચામાં છે. જાદરને તાલુકો જાહેર ન કરવામાં આવતા ધારાસભ્યએ એક ગ્રુપમાં બફાટ કર્યો છે. ધારાસભ્ય રમણ વોરાએ લખ્યું કે ઈડરમાં વિસાવદરવાળી થશે, તૈયારીઓ શરૂ કરો. સોશિયલ મીડિયા ગ્રુપમાં વોરાના બફાટ સામે સ્થાનિક રાજકારણ ગરમાયું છે. છેલ્લા કેટલાક સમયથી અશોભનીય વર્તનને લઈને રમણ વોરા ચર્ચામાં છે. રમણ વોરા 5 ટર્મથી ઈડર વિધાનસભાના ધારાસભ્ય છે. સોશિયલ મીડિયામાં વોરાએ કોંગ્રેસ સામે કટાક્ષભર્યા મેસેજ કરી રહ્યા છે. તો જાદરને તાલુકો જાહેર ન કરતા ધારાસભ્યનો એક ગ્રુપમાં બફાટ જોવા મળ્યો. ઈડરમાં વિસાવદરવાળી થશે, તૈયારીઓ શરૂ કરો. ફોનલાઈન પર સંવાદદાતા ચિરાગ જોડાયા છે આપણી સાથે. ચિરાગ, ધારાસભ્ય રમણ વોરા ઘણા સમયથી અશોભનીય વર્તનને લઈને ચર્ચામાં છે અને હવે ઈડરમાં વિસાવદરવાળી થશે આ પ્રકારનું એક વાક્ય એટલે શું કહેવા માંગી રહ્યા છે અને શું વિગતો મળી રહી છે સમગ્ર ઘટનામાં?
જી હેતવી, જે પ્રમાણે સાબરકાંઠા જિલ્લાના ઈડરનું જે જાદર છે, જાદરને છેલ્લા કેટલાક સમયથી તાલુકો જાહેર કરવા માટે સ્થાનિક સહિત જે લોકો છે તે લોકોની માંગ છે અને જાદરને તાલુકો બનાવવામાં આવે તે પ્રમાણેનો વિરોધ છે તે પણ કરવામાં આવી રહ્યો છે. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા જે વિવિધ જિલ્લાઓમાં અલગ અલગ તાલુકાઓનું જે વિભાજન કરવામાં આવ્યું છે, નવા તાલુકા જે જાહેર કરવામાં આવે છે, તેમાં જાદરને તાલુકો જાહેર કરતા હાલ જાદરનું રાજકારણ સહિત જે લોકો તે સોશિયલ મીડિયાની અંદર પોતાનો વિરોધ છે તે દર્શાવી રહ્યા છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીનું જે સોશિયલ મીડિયાનું ગ્રુપ ચાલી રહ્યું છે, જાદર બેઠકનું કે જાદર વિસ્તારનું જે ગ્રુપ ચાલી રહ્યું છે, તે ગ્રુપની અંદર રમણ વોરા જે ઈડર વડાલીના ધારાસભ્ય છે, છેલ્લા 5 ટર્મથી રમણ વોરા છે તે ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાઈને આવે છે અને અહીંયા ભાજપનો ભગવો છે તે લહેરાતો હોય છે. જ્યારે ભાજપના ધારાસભ્ય રમણ વોરાએ ફરી એકવાર આ સોશિયલ મીડિયાના ગ્રુપની અંદર બફાટ કર્યો છે અને જે પ્રમાણે વિસાવદરની અંદર પેટા ચૂંટણી થઈને જે પ્રમાણે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાનો ત્યાંથી વિજય થયો છે, તે પ્રમાણે અહીંયા રમણ વોરા છે તે સોશિયલ મીડિયાની અંદર બફાટ કર્યો છે અને જે પ્રમાણે ભાજપનું ગ્રુપ છે, ભાજપના મોટાભાગના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકર્તાઓ જે ગ્રુપની અંદર છે તે ગ્રુપમાં રમણ વોરાએ વિસાવદરવાળી થશે, તૈયારીઓ શરૂ કરી લો તે પ્રમાણેનો જે બફાટ કર્યો છે તેને લઈને હાલ સ્થાનિક રાજકારણ છે તે ગરમાયું છે. સાથે વિપક્ષ સામે પણ જે વિવિધ પ્રકારના આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે અને ટિપ્પણી પણ કરવામાં આવી છે, તે પ્રમાણેના મેસેજ વાયરલ થયા છે. હાલ આ સોશિયલ મીડિયાની અંદર રમણ વોરા છે તે પોતાનું સંતુલન ગુમાવીને જે પ્રમાણેનો બફાટ કર્યો છે અને ભારતીય જનતા પાર્ટીનો વર્ષોથી જે ઈડર વિધાનસભા છે, ઈડર વિધાનસભા ઉપર ભારતીય જનતા પાર્ટીનો કબજો છે અને સતત ભાજપના ધારાસભ્ય છે તે અહીંયાથી ચૂંટાઈને આવતા હોય છે અને અત્યાર સુધીમાં સૌથી બહોળો અનુભવ કહેવાય કે જે પ્રમાણે રમણ વોરા છે તે વર્ષ 1995થી સતત 5 ટર્મથી ઈડર વડાલી વિધાનસભા છે તેમાંથી જે ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવે છે અને ધારાસભ્ય છે તે લોકોનો પ્રતિનિધિ હોય છે અને લોકોની સમસ્યા માટે તેને રજૂઆત છે તે લોકો કરતા હોય છે. પણ રમણ વોરાને જયારે સોશિયલ મીડિયાની અંદર કાર્યકર્તાઓને જે આગેવાનોએ જાદરને તાલુકો બનાવવામાં આવે તે પ્રમાણેની માંગ કરી હતી. જોકે અચાનક જે રમણ વોરા છે તે ઉશ્કેરાઈને જે બફાટ કર્યો છે તેને લઈને હાલ સ્થાનિક રાજકારણ પણ ગરમાયું છે અને વિસાવદરવાળી થવાની થશે, એ તૈયારીઓ શરૂ કરો, એટલે કે સ્પષ્ટ સંદેશ છે કે હવે જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય છે અને જે ભારતીય જનતા પાર્ટીના કબજામાં રહેલી ઈડર વડાલી વિધાનસભા સીટ છે તે હાલ જે વિધાનસભા સીટની અંદર આવનાર જે ચૂંટણી છે તેની અંદર વિધાનસભા ચૂંટણીની અંદર પરિવર્તન આવવાના સંકેત છે તે વોરા દ્વારા આપવામાં આવ્યા છે અને રમણ વોરા પોતે પણ જે લોકોનો વિરોધ છે તેને સ્વીકારી રહ્યા છે અને આવનાર 27ની જે વિધાનસભા છે તેની અંદર ઈડર વડાલી વિધાનસભા કે જે વર્ષોથી રમણ વોરા જીતતા આવ્યા છે તે સીટ ઉપર પરિવર્તનની આશા છે તે રાખી રહ્યા છે. જોકે સોશિયલ મીડિયાની અંદર જે પ્રમાણે મેસેજ વાયરલ થઈ રહ્યા છે અને રમણ વોરા દ્વારા પણ કાર્યકર્તાઓ જે પ્રમાણે મેસેજ કરીને પોતાનો આક્રોશ ઠાલવી રહ્યા છે અને જાદરને તાલુકો બનાવવાની જે માંગ કરી રહ્યા છે તેની સામે રમણ વોરા પણ કાર્યકર્તાઓને કંઈક કટાક્ષ રીતે જે મેસેજ છે તેનો વળતો જવાબ આપતા હોય છે. જ્યારે પણ જે અશોભનીય વર્તનની વાત આવે તો છેલ્લા કેટલાક સમયથી રમણ વોરા અશોભનીય વર્તનને લઈને તેમજ તેમની તોછડી જે ભાષા છે તેને લઈને તે અવારનવાર ચર્ચાસ્પદ બનતા હોય છે. ત્યારે રમણ વોરાએ આ પ્રકારના જે મેસેજ કર્યા છે અને કાર્યકર્તાઓ સાથે અશોભનીય વર્તન સહિત જે તોછડાઈભરી ભાષામાં જે વાક્ય લખવામાં આવ્યા છે અને જે મેસેજ કરવામાં આવ્યા છે તેને લઈને સ્થાનિક કાર્યકર્તાઓ પણ નારાજ છે. સાથે જાદરને તાલુકો જાહેર ન કરાતા હાલ જે મોટાભાગના હોદ્દેદારો અને આગેવાનો છે કે જે જાદર સહિત આસપાસના વિસ્તારોમાં વસવાટ કરે છે અને તે લોકો તે જ વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીની જવાબદારી નિભાવી રહ્યા છે, તે લોકોએ પણ હવે ક્યાંક ને ક્યાંક રાજીનામા આપવાની વાત છે તે કરી છે. સાથે રમણ વોરા છે તે છેલ્લા કેટલાક સમયથી ચર્ચાસ્પદ રહેતા હોય છે અને વિવિધ મુદ્દાઓ છે મુદ્દાઓની અંદર પણ તે આવતા હોય છે.
બિલકુલ ચિરાગ, આપને રોકવા માંગીશ. આપણી સાથે જિલ્લા પ્રમુખ કોંગ્રેસ જોડાયા છે, રામભાઈ સોલંકી આપણી સાથે જોડાયા છે. રામભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. અને સમાચાર એ છે કે જે રીતે ગ્રુપમાં ધારાસભ્ય રમણ વોરા કે જે ઈડરના છેલ્લા 5 વર્ષથી 5 ટર્મથી તેઓ જે રીતે ધારાસભ્ય છે અને ગ્રુપમાં અત્યારે જે રીતે એક એમનો બફાટ સામે આવ્યો છે કે જાદરને તાલુકો જાહેર ન કરતા તેમણે લખ્યું છે કે ઈડરમાં વિસાવદરવાળી થશે, તૈયારીઓ શરૂ કરો. એટલે આ પ્રકારનું જ્યારે બફાટ સામે આવતો હોય છે સ્થાનિક રાજકારણમાં ચોક્કસપણે અસર એની પડતી હોય છે. શું પ્રતિક્રિયા આપશો?
ખૂબ ધન્યવાદ મેડમ.
જી રામભાઈ, અવાજ આવી રહ્યો છે આપનો? જી
રમણલાલ વોરા છેલ્લા 30 વર્ષથી ઈડર વિધાનસભાનું પ્રતિનિધિત્વ કરતા આવ્યા છે અને એમને સરકારમાં પ્રધાન પણ હતા. એમને પોતે જાદરને તાલુકો બનાવી શક્યા નથી, એટલે એમની પોતાની નિષ્ફળતાઓ છુપાવવા માટે હવે પ્રજાનો આક્રોશ, જે સ્વયંભૂ જે અંદરથી આક્રોશિત પ્રજા છે અને એમના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ પણ રાજીનામા ધરી દીધા અને એમના બંગલા ઉપર જે આક્રોશ વ્યક્ત કર્યો. અને આપ જાણો છો કે રમણલાલ વોરાએ હમણાં 4-5 દિવસ પહેલા જ્યારે જાદરને તાલુકાની બાબતમાં જે કોંગ્રેસ પક્ષના આગેવાનો દ્વારા જે મુહિમ ચલાવવામાં આવી હતી અને ભૂતકાળમાં બી કોંગ્રેસ પાર્ટી વર્ષોથી જાદરને તાલુકો બનાવવા માટેના સમર્થનમાં છે, પણ જે સત્તાધારી પક્ષના લોકો હોય એમની આ જવાબદારી હોય અને એમને જે વચન આપ્યું હોય અને સત્તા ઉપર સતત હોય, મંત્રી હોય, સરકારમાં હોય, તો એમને આ કરવું જોઈએ. હવે પ્રજાનો આક્રોશિત એટલો ભયંકર થયો છે કે રમણલાલ પોતે અહીંયા બાયપાસનું વચન આપીને હજી સુધી બાયપાસ નથી બનાવી શક્યા. કેટલી સમસ્યાઓથી ઈડરની પ્રજા પીડિત છે. એટલે આ અને બીજું કે ખાસ રમણલાલ ખોટા ખેડૂત ખાતેદારમાં ફસાયા છે અને અમે છેલ્લા 2 વર્ષથી કોંગ્રેસ પક્ષ પણ આંદોલન ચલાવી રહ્યું, પણ આ સરકારમાં એમના ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. એટલે બધી બાજુથી ઘેરાયેલા રમણલાલ અને એમનું વર્તન એ આપ સૌ જાણો છો કે ભૂતકાળમાં પણ કેટલાય લોકો સાથે અસભ્ય વર્તન કરવું, હમણાં જ ભાજપ કોંગ્રેસની વાતો કરી અને ખોટી કોંગ્રેસ પક્ષના આગેવાનો માટે દારૂડિયા અને એવા શબ્દનો પ્રયોગ પણ કર્યો હતો, જે માનનીય મંત્રી શ્રી 30 વર્ષ સુધી અહીંયા ધારાસભ્ય શ્રી તરીકે હોય એવા સિનિયર મોસ્ટ આગેવાન પાસે આવી ભાષાનો આપણે અપેક્ષા ન રાખી શકીએ. પણ ઘણા બધા કાર્યકર્તાઓ આગેવાનો પાસેથી આપ ઈડરમાં જાણી શકશો કે રમણલાલ પોતે માનસિક સંતુલન ગુમાવી ચુક્યા હોય અથવા તો કંઈક કોઈ બીજા બાબતથી પીડિત હોય એમ લોકો સાથે અસભ્ય વર્તન કરતા દેખાય છે. અને આ જે આજની જે પરિસ્થિતિ વિસાવદરવાળી વાત કરવામાં આવી છે એ સ્વયંભૂ ભારતીય જનતા પાર્ટીની ના લોકો અને એ વિસ્તારની પ્રજા એ એટલી આક્રોશિત છે કે જાદરના તાલુકો ન બનાવી શક્યા. હવે નિષ્ફળતા છુપાવવા માટે એમણે શું કરવું પડે? એમણે ભારતીય જનતા પાર્ટીના જે સંગઠનના લોકો છે એમના ઉપર આક્ષેપ કર્યો છે કે ભાઈ એમનું નથી ચાલતું. અરે ભાઈ, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો તો છેલ્લા 30 વર્ષથી તમે જ બનાવો છો. તમારા આજુબાજુ ફરનારા તમારા મળે ત્યાં જ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો છે, તો પછી તમે પ્રધાન હતા તો શું કર્યું? એટલે આ બધી બાબતો છે. એટલે પ્રજા જે આક્રોશિત છે એનો આક્રોશ ટાળવા માટે કહો કે એ પોતે ભોગ ન બની જાય એટલા માટે આવું કર્યું હશે હું પોતે માનું છું.
બિલકુલ રામભાઈ, ત્યારે આપ લોકોને શું કહેવા માંગશો હવે આ મુદ્દે?
લોકોને તો હું એટલું જ કહીશ કે છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસકો ધર્મના નશાની અંદર લોકોને ભરમાવી અને મત લઈ અને સત્તામાં બેસી ગયા છે. હવે ઓળખો, હવે પ્રજા ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરી રહી છે. અને તમે જુઓ તો ખરા, જીએસટી લગાયો ભારતીય જનતા પાર્ટીની સરકારે, લઈ લીધો ભારતીય જનતા પાર્ટીની સરકારે, બધું ઉત્સવ ઉજવો, દલા તરવાડી જેવું કે લેવું રીંગણો 2-4 કે લ્યો 10-12.
આવી પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા કરવામાં આવી છે. એટલે હું તો ઈડરની પ્રજાને વિનંતી કરું છું કે જાગો અને તમારી સમસ્યાઓ, ઈડરના બાયપાસનો પ્રશ્ન હોય, જીઆઈડીસીનો પ્રશ્ન હોય, રોજગારીના પ્રશ્નો હોય, હમણાં જ અંડરપાસ બનાવ્યો છે મેડમ, આપ જુઓ તો રેલવેના અંડરબ્રિજમાં પાણી ભરાઈ જાય એટલે ઈડર અને હિંમતનગરનો રોડ હાઈવે બ્લોક થઈ જાય. ઘણી બધી રોડ, ખાડા, રસ્તાઓ, આ બધી બાબતોમાં પ્રજા અવાજ ના ઉઠાવી શકે, આંદોલન ના કરી શકે. વિરોધ પક્ષનું શું કામ હોય? વિરોધ પક્ષનું કામ સત્તાધારી પક્ષના લોકો આમ ન કરતા હોય અને પ્રજાની સમસ્યાઓ હોય એ સમસ્યાઓ રજૂ કરવા માટે એમાં આંદોલન કરવાનું થાય, ધરણા કરવાના થાય, આ બધું કરવાનું થાય. પણ ભારતીય જનતા પાર્ટીના શાસકો સરમુખત્યારશાહી ટાઈપનું વર્તન કરતા હોય, એવું વલણ અખત્યાર કરી અને વિરોધ પક્ષને દબાવી દેવો અથવા તો પ્રજાના કોઈ પણ વ્યક્તિઓ આંદોલન ન કરી શકે, યુવાનો પોતે રોજગારી માટે પણ આંદોલન ન કરી શકે, આવી સમસ્યાઓ ઉજાગર ના કરી શકે. એટલે ભારતીય જનતા પાર્ટીના શાસકો ધીમે ધીમે આ રાજ્યને સરમુખત્યારશાહી તરફ લઈ જતા હોય એવું મને લાગે છે. પ્રજાએ જાગૃત બનવું પડશે, નહીતર આવનારા દિવસોમાં આપે જાણ્યું કે નેપાળની અંદર અને બીજા બધા જો બળવા થયા, જો આપ જુઓ કે માણસની અભિવ્યક્તિની આઝાદી ખતમ થતી હોય અને ધીરે ધીરે દેશ સરમુખત્યારશાહી તરફ જતો હોય, તો પછી પ્રજાએ પોતે સ્વયંભૂ રસ્તા ઉપર ઉતરવું પડે અને વિરોધ પક્ષના લોકોએ પણ પ્રજાનો અવાજ બની અને રોડ ઉપર ઉતરવું પડે. અમે જાદરને તાલુકો આપવાના સમર્થનમાં છીએ, હતા અને રહીશું, પણ આ કામ સત્તાધારી પક્ષના લોકોનું છે અને સત્તાધારી પક્ષના લોકોએ કરવું જોઈએ.
જી જી જી
પ્રજાની સુખાકારી માટે અને વહીવટની સરળતા માટે તાલુકાઓ બનાવવામાં આવતા હોય છે. એટલે જાદરના તાલુકાની માગણી તો વડાલી તાલુકો બના.
બિલકુલ બિલકુલ રામભાઈ, આભાર આપનો. બિલકુલ રામભાઈ, આભાર આપનો કે આપ જોડાયા. તો આ આપણી સાથે જોડાયા હતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રામભાઈ સોલંકી. અને જે રીતે સમગ્ર આ વિવાદ ઊભો થયો છે સોશિયલ મીડિયાના ગ્રુપમાં, છેલ્લી 5 ટર્મથી ધારાસભ્ય રહી ચૂકેલા રમણ વોરા કહી રહ્યા છે કે હવે ઈડરમાં વિસાવદરવાળી થશે, એટલા માટે કેમ કે જાદરને તાલુકો જાહેર નથી કરવામાં આવ્યો અને લોકોમાં જે એક પ્રકારે અસંતોષ છે તેને લઈને ક્યાંક એક વોટ્સએપ ગ્રુપમાં બફાટ કરતા જોવા મળ્યા કે ઈડરમાં વિસાવદરવાળી હવે થશે, તૈયારીઓ શરૂ કરો. કાર્યકરો આ ગ્રુપમાં છે. તો આપણી સાથે સ્થાનિક આગેવાન અર્જુનસિંહ ઝાલા પણ જોડાયા છે. અર્જુનસિંહજી, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. અને જે સમાચાર છે કે ઈડરના ધારાસભ્ય રમણ વોરા છેલ્લી 5 ટર્મથી જે ધારાસભ્ય છે પોતે, અને એ પણ સત્તા પક્ષના, અને જાદરને તાલુકો આ વખતે જાહેર નથી કરવામાં આવ્યો તેને લઈને હવે એક વોટ્સએપ ગ્રુપમાં કહી રહ્યા છે કે ઈડરમાં વિસાવદરવાળી થશે. આપની શું પ્રતિક્રિયા?
હાજી હાજી મેડમ, હું તો એવું કહું છું કે આ રમણલાલ વોરા સાહેબ આવું કંઈ બોલ્યા નથી, કંઈ એમને કંઈ એવું લખ્યું નથી, પણ જે સામેવાળા વ્યક્તિને જે લખ્યું છે એમાંથી ફોરવર્ડ કરીને એમને પેલી કરેલું છે બેન.
એટલે આપ નકારી રહ્યા છો, આ એમણે નથી લખ્યું એમ કહી રહ્યા છો, એમની વોટ્સએપ ચેટ ફરતી થઈ છે.
હા, એમાં નકારી રહ્યો છું, રમણલાલ વોરા સાહેબે આ રીતના લખ્યું નથી. આ જે સામેવાળા વ્યક્તિને જે ગ્રુપમાં જે હશે એને લખેલું છે, એને સામે જવાબ આપેલો છે, એનું ફોરવર્ડ કરેલું છે.
એટલે તો તૈયારીઓ ચાલુ કરો એ પ્રકારનું એમનું વાક્ય છે અને વોટ્સએપમાં
તૈયારીઓ ચાલુ કરો, તૈયારીઓ ચાલુ કરો એ સામેવાળા વ્યક્તિનું ફોરવર્ડ છે બેન. તમે જુઓ, તમે રમણલાલ વોરા સાહેબે લખ્યું નથી.
બિલકુલ, આ જોઈને જ અમે સમાચાર આપી રહ્યા છીએ અને એટલે જ આપની પ્રતિક્રિયા પણ એ જ રીતે માંગી છે કે એ પોતે ધારાસભ્ય હોવા છતાં પણ આટલા ટર્મથી, 5 ટર્મથી ધારાસભ્ય હતા, આટલા વર્ષોથી, અને તેમ છતાં એ પોતે જાદરને તાલુકો બનાવવા બાબતે કોઈ ચોક્કસ નક્કર કામગીરી ન કરી શક્યા અને હવે જ્યારે તાલુકો જાહેર નથી કરવામાં આવ્યો ત્યારે તેને લઈને લોકોમાં અંદર જે એક અસંતોષ છે તેને લઈને ક્યાંક આ વાક્ય એમના દ્વારા લખવામાં આવ્યું છે ચેટમાં, વોટ્સએપના ગ્રુપમાં.
હા મેડમ, જે કાર્યકર્તાઓ છે, કાર્યકર્તાઓ એમને જવાબ માંગ્યો છે, એટલે એમણે પણ રમણલાલ વોરા સાહેબે વિસાવદર વરી કરશું એવું રમણલાલ વોરા બોલ્યા નથી.
પણ જો એ ના બોલ્યા હોય તો આ જે મુદ્દો છે એ મુદ્દો આટલી હદે બહાર ના આવે અર્જુનસિંહજી.
એમાં મેડમ કોઈને સ્ક્રીનશોટ મારીને ફોરવર્ડ કરેલો છે. રમણલાલ વોરા સાહેબે એ બોલ્યા નથી, એનો અમે એવું એટલે એને સ્ક્રીનશોટ મોકલેલો છે. અને એમાં મારે જાદરવાળાને કોઈને આ ગાંધીનગરના કોઈ અખબારમાંથી આવેલું છે, બરાબર? અમારે જાદરના કોઈને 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 આપ્યું નથી તે એમને.
બિલકુલ, એટલે આપ નકારી જ રહ્યા છો, આપ એવું કહી રહ્યા છો કે એમણે પોતે લખ્યું નથી, પરંતુ નામ એમનું છે ને, નામ એમનું છે રમણલાલ વોરા, એવી રીતે નામ એમનું છે ને નામની નીચે આ મેસેજ અને આ વાક્યો લખ્યા છે.
હાજી હાજી, હા મેડમ, અમે જાદરવાળા અમે નકારી રહ્યા છે. હા મેડમ, નામ એમનું છે પણ એમનું લખેલું નથી, સામેવાળાનું ફોરવર્ડ કરેલું લખેલું છે. સામેવાળાએ લખેલું છે તેમનું ફોરવર્ડ કરેલું છે મેં.
અચ્છા અર્જુનસિંહજી, આપે પોતે આ ચેટ જોઈ છે? હું આપની આગળ ચેટ એવું હોય તો હું વંચાવું, આપને સમજાવું.
હા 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 મેડમ, હા હું જોયેલી જ છે, મારી જોડે છે, મારી જોડે છે, મેં જોયેલી છે. અને એ કરીને મેં વાંચીને પછી મેં મારા મગજથી મેં નક્કી કર્યું કે આ વોરા સાહેબે લખેલું નથી, આ સામેવાળાને લખ્યું.
ઘણા એવા પણ મેસેજ છે આ ચેટમાં કે જે એમના દ્વારા ડિલીટ પણ કરવામાં આવ્યા છે.
હા, ડિલેટ કર્યા છે મેડમ. કોઈ એવું હોય તો ડિલેટ પણ કરી દે, હું પણ હોય તો પણ ડિલેટ કરી દઉં મેડમ. કોઈ કદાચ ભૂલથી લખાઈ ગયું હોય તો કદાચ ડિલેટ પણ મારવું પડે એમાં. હલો,
તમે માનો છો કે આ એમના શબ્દો છે, એમના દ્વારા જ આ લખવામાં આવ્યો છે મેસેજ?
ના મેડમ, કઈ એવું તો જો ભાજપના એ જૂનામાં જૂના નેતા છે, બરાબર, એવું ભાજપ વિશે તે ખોટું તો લખે જ નહીં. એ અમને ધમકાવે, અમે કઈ ખોટું લખતા હોય ને તો અમને કહે કે ભાઈ તમે ભાજપ માટે શું કામ આમ લખો છો, તમે આટલા વર્ષથી કાર્યકર્તાઓ છો, આ છો તો, અને તાલુકો ભાજપ જ બનાવશે એવું અમને સલાહ આપે. પણ એ પોતે તો ના જ લખે, એ તો હું માનતો જ નથી બેન.
અચ્છા અર્જુનસિંહજી, તો મને એવું જણાવો ને કે કોણે લખ્યા હશે, કોના ફોરવર્ડ હશે?
હવે મેડમ એ તો મને શું ખબર પડે, હું તો કઈ ભગવાન તો છું નહીં કે મને ખબર પડી જાય.
ના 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 ના, પણ તમે એક બહુ જ વરિષ્ઠ નેતા ઉપર જ્યારે સવાલો ઉઠી રહ્યા છે તો તમે પણ તપાસ કરી હશે?
હવે મેડમ મેં તપાસ છે. હવે કેટલાય ગ્રુપો બધા અત્યારે તો સોશિયલ મીડિયા એટલું પેલું એ થઈ ગયેલું છે, હવે ક્યાંથી ક્યાં ગયું અને ક્યાંથી ક્યાં ગયું ને એ તો 2 મિનિટમાં મેડમ આખા ગુજરાતમાં ફરી વળે છે. હવે શું ખબર પડે કે કોને કર્યું? એનો સ્ક્રીનશોટ એનો જે હતો ને એ આવ્યું છે મારા જોડે, મારા જોડે આવ્યું છે. હવે આખા ગુજરાતમાં ફરતો મને શું ખબર પડે કે હવે કોને કર્યું હવે મેડમ?
તો અર્જુનસિંહજી, છેલ્લા 5 ટર્મથી જે ધારાસભ્ય છે એમને કોઈના મેસેજ કોઈ ગ્રુપમાં ફોરવર્ડ કરવાની કેમ જરૂર પડે?
એ વાત તો સાચી છે મેડમ, પણ એમાં કોઈ અસંતોષ હોય, કોઈ વિઘ્ન સંતોષીઓ હોય મેડમ, કોઈ બધા તો સરખા ના હોય ને.
એટલે આ એ પ્રકારનું વોટ્સએપ ગ્રુપ છે કે જેમાં દરેક વ્યક્તિ આ રીતે કોઈ પણ મેસેજ મૂકી શકે. આ પ્રતિષ્ઠા જોખમમાં એ પ્રકારની પ્રવૃત્તિ છે.
મેડમ એમાં બધા જોડાયેલા છે, એમાં આપ વાળા પણ છે ને કોંગ્રેસ વાળા પણ છે ને બધા છે, પત્રકારો પણ છે ને બધા છે મેડમ. એટલે કોઈને કોઈને કરી દીધું હશે કદાચ.
ગ્રુપ તો કાર્યકરોનું છે, આપવાળા કોંગ્રેસવાળા કેવી રીતે હોય? તમારું કાર્યકરોનું ગ્રુપ છે ને, આ સ્થાનિક ગ્રુપ છે,
મેડમ એમાં કાર્યકર્તાઓ કરતા બીજા વધારે છે મેડમ.
તો એ તમારા ગ્રુપમાં કેવી રીતે રહી શકે? તમારા પક્ષના ગ્રુપમાં બીજા બધા કેવી રીતે હોય?
હા મેડમ, આ જાદરનું ગ્રુપ છે ને એમાં કોઈને લિંક મારીને આમાં એનો બીજેપીનું ગ્રુપ નથી બનાવેલું, એ તો કોઈને નામ આપેલું છે, પણ જાદર તાલુકાનું ગ્રુપ હતું અને એમાં પછી કોઈને બીજેપી લખી દીધું અને એ રીતના થઈ ગયેલું છે મેડમ. એમાં હું એડમિન નથી મેડમ, એ ગ્રુપમાં મારું નથી એ ગ્રુપ.
અચ્છા, તો અર્જુનસિંહજી, પણ આ મેસેજ કર્યો કોણે એની તો તમે તપાસ કરાવી હશે ને?
હવે મેડમ હવે એની તપાસ અમે ચાલુ જ છે કે કોને કર્યું એનો અમે તપાસ કરીએ જ છીએ અમે.
તમને શું ખબર પડી અત્યારે? તમે શું ચેક કરાવ્યું? આ બહુ જ મોટા સમાચાર છે અર્જુનસિંહજી.
આ તો મેસેજ
આ પ્રકારે છેલ્લા 5 ટર્મથી જે ધારાસભ્ય હોય એ જો એવું કહે છે કે વિસાવદરવાળી થશે, તો આપ કલ્પના કરી શકો છો કે લોકોની અંદર કેવા પ્રકારની કુતૂહલતા જગાવે એ પ્રકારના સમાચાર છે. તો આપે પહેલા તપાસ કરાવવી પડે ને?
હવે મેડમ કોઈ હા મેડમ, એની અમે તપાસ કરીએ જ છીએ. અમે પણ વર્ષોથી બીજેપીના છે. હા, અમને થોડો અસંતોષ અમને તાલુકા માટેનો જ છે, અમારે કોઈ બીજેપી હતી, અમારે કોઈ બીજી લડત નથી, અમારે જાદર તાલુકા માટેની જ લડત છે.
ઠીક છે, આભાર અર્જુનસિંહજી અમારી સાથે જોડાવા બદલ.